ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ. ડીસા શહેરમાં આવેલ આખોલ ચાર રસ્તા નજીક GS cold storage ખાતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને મોવડી મંડળના આગેવાનો સહિત પૂર્વ નેતાઓ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત લોકસભાના ઇન્ચાર્જ રાણાભાઈ દેસાઈ, ડીસા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ વેરહાઉસ ચેરમેન મગનલાલ માળી, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ આનાવાડિયા, ડીસા તાલુકા સંઘના ચેરમેન પ્રતિક પડિયાર, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી અશોકભાઈ પટેલ તથા જિલ્લા અને તાલુકા કક્ષાના આગેવાનો સાથે ડીસા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકરો સહિત સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મંચસ્થ મહાનુભાવોને આગામી લોકસભાની ચૂંટણીને લઈને ચક્રવ્યૂહ અંગે ચર્ચા વિચારણા કરી હતી અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બનવા આગેવાનો, કાર્યકરો અને સમર્થકોને અને મોરચાના હોદ્દેદારોને આહવાન કરાયું હતું.